ગરમીને કારણે ડભોઈ શહેર અને તાલુકાના લોકો ત્રાહિમામ. અસહ્ય ગરમીથી રક્ષણ મેળવવા પાણી ભરેલા તળાવોનો આશ્રય લેતા પશુઓ આખા વર્ષ દરમિયાન ઋતુચક્ર પોતાની ધરી ઉપર ફરી અને ઋતુઓ આપતી જોવા મળે છે. તાપમાનનો પારો સતત ધીરે ધીરે ઊંચે જતા ડભોઈ શહેર તથા તાલુકાના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સવારથી જ સૂરજદેવ આકાશમાંથી અગન ગોળા વરસાવવા માંડતા સમગ્ર તાલુકો જાણે ગરમ ભઠ્ઠીમાં ફેરવાઈ ગયો હોય તેમાં ગરમીની ઝપટમાં ઘણા લોકો આવી ગયા હોવાનું પણ જાણવા મળે છે. તાપમાનનો પારો આજે સતત બીજા દિવસે ઊંચો રહેતા નગર અને તાલુકામાં ગરમીનું મોજું ફરી રહ્યું હતું. આથી ગામડાનું જીવન છિન્નભિન્ન થઈ જવા પામ્યું હતું. માનવો તો ગરમીથી યેનકેન પ્રકારે રક્ષણ મેળવી લે છે, પરંતુ મૂંગા પશુઓએ પણ રક્ષણ મેળવવા પોતાના આગવા પ્રયોગો કરી લીધા હતા. ગરમીના કારણે પશુ પક્ષીઓ પણ હેરાન થઈ ચૂક્યા છે. હાલ તો કેટલાક પક્ષીઓ અને પશુઓ નજીકની કેનાલો અને તળાવમાં પોતાનો આશરો લઈ રહ્યા છે. દિવસના દિવસે ગરમીનો પારો વધતો જઈ રહ્યો છે. માનવ તો ગમે ત્યાં ગમે ત્યાં આશરો લઈ પોતાના ઘર કે વાડા બેસી અને પસાર કરી લે છે, પણ મૂંગા પશુઓ ક્યાં જાય? મૂંગા પશુઓ ક્યાં જાય? તેઓ કેનાલ કે તળાવમાં પોતાનો આશરો લઈ રહ્યા છે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.